અમરેલીમાં નકલી પત્રકાંડ કેસને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે સમગ્ર ઘટનામાં વધુ એક સામે કાર્યવાહી કરવામાં આવી છે. જસવંતગઢ ગ્રામ પંચાયતના સરપંચ અશોક માંગરોડિયાને સરપંચ પદેથી હટાવી દેવાયા છે. અશોક માંગરોડિયાના સરપંચ પદે પણ છે અને જેલમાં પણ બંધ છે, જેથી ડીડીઓએ ત્રણ દિવસમાં ખુલાસો આપવા નોટિસ આપી હતી. જો કે સમય મર્યાદામાં ખુલાસો ન થતા સરપંચને પદ પરથી હટાવી દેવાયા. સમગ્ર ઘટનામાં ત્રણ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા બાદ સરપંચને પણ હટાવી દેવાતા ચકચાર મચી ગઈ છે. સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, અમરેલીમાં નકલી પત્રકાંડ કેસને લઈને હવે રાજકારણ ગરમાયું છે, એક બાદ એક કાર્યવાહી થઈ રહી છે, શું અપડેટ?
જે નકલી લેટરકાંડમાં પકડાયેલા આરોપી અશોક માંગરોળિયા સામે હાલ કાર્યવાહી થઈ છે. તો આ અશોક માંગરોળિયા છે જેલમાં છે, નકલી લેટરકાંડના મુખ્ય આરોપી છે. અહીં આરોપી માંગરોળિયા જે જસવંતગઢના સરપંચ હતા, આ લેટરકાંડમાં અશોક માંગરોળિયા સામે સબ જેલમાં આજે અશોક માંગરોળિયા છે હોવાથી અહીં અમરેલીના ડીડીઓ એમને હાલ સસ્પેન્ડ કર્યા છે. અમરેલી ડીડીઓ જે પરિમલ પંડ્યાએ જસવંતગઢ સરપંચ અશોક માંગરોળિયાની સસ્પેન્ડની હાલ પુષ્ટિ આપી. એમની સાથે ટેલિફોનિક વાત થઈ હતી. જોકે તેઓ જેલમાં હોવાને કારણે આ જેલ આ જે સરકારી તંત્રનો એક નિયમ છે કે બાર કલાકથી વધુ કોઈ જેલમાં હોય તો એમને તરત સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારે એને અનુસરીને જે લેટરકાંડનો મુખ્ય આરોપી છે જે અશોક માંગરોળિયા, જેમની સાથે મનીષ ગોટી હતા, તેમને મનીષ ગોટિયાલ જેલમાં છે, અશોક માંગરોળિયા જેલમાં છે. આ જસવંતગઢના સરપંચને હાલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ દિલીપ, જાણકારી બદલ આભાર.